રાજ્યની વધુ એક હોસ્પિટલની અંદર અંધાપાકાંડ. Radhanpur ની સર્વોદય હોસ્પિટલમાં 5 દર્દીઓને આંખમાં તકલીફ. સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરીએ થયા હતા 13 ઓપરેશન. 13માંથી 7 દર્દીઓને આંખમાં તકલીફ થઈ હતી. 4 ફેબ્રુઆરીએ 7 દર્દીઓને અમદાવાદ સિવિલમાં લાવવામાં આવ્યા. આંખે ઓછું દેખાવાની, બળતરા થવાની અને પાણી નીકળવાની ફરિયાદ આ દર્દીઓને છે. પાંચેય દર્દીઓની ઉંમર 60 વર્ષથી વધુની છે. તો વધુ એક અંધાપાકાંડ સામે આવ્યો છે. રાજ્યની વધુ એક હોસ્પિટલમાં અંધાપાકાંડ. Radhanpur ની સર્વોદય હોસ્પિટલની અંદર 5 દર્દીઓને આંખની અંદર તકલીફ જોવા મળી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ ફોન લાઈનથી જોડાયા છે. જી એઝાઝ, ક્યારે આ દર્દીઓનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, તેમને શું તકલીફ છે?
ચોક્કસથી જણાવી દઉં કે Radhanpur ના અંદર આવેલી સર્વોદય આંખની હોસ્પિટલ એટલે માણિકલાલ નાથાલાલ વખારિયા સર્વોદય આંખની હોસ્પિટલ છે અને ત્યાં ગરીબ દર્દીઓને મોતિયાના ઓપરેશન કરવામાં આવતા હોય છે. ત્યારે 2 ફેબ્રુઆરીના રોજ 13 જેટલા દર્દીઓના આંખના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. એના 2-3 દિવસ બાદ તે આંખના અંદર ઇન્ફેક્શન જેવું દેખાવામાં આવ્યું હતું, બળતરા બળવાનું સામે આવ્યું હતું. તેને લઈને ડોક્ટરો તપાસ કરી હતી, પરંતુ સારવાર માટે તેમને અહીંથી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના સમગ્ર છે તે અધિકારીઓ દ્વારા દબાવવામાં આવી હતી, પરંતુ આજે મીડિયા સમક્ષ આ ઘટના સામે આવી છે. ત્યારે ચોક્કસથી વાત કરવામાં આવે કે જે ગરીબ દર્દીઓ છે તેમના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા, તેમના ઇન્ફેક્શન છે જે દર્દીઓને હાલ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે, જિલ્લા જે આરોગ્ય અધિકારી છે, જે સીડીએચઓ, તેમનો પણ સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ તે ફોન પણ રિસીવ કરીને, ત્યારે તાલુકા હેલ્થ ઓફિસર હોય કે તેમજ સીડીએચઓ હોય કે તેમજ સીએચઓ હોય, તેમને તમામ માહિતી પૂછવામાં આવે છે, પરંતુ જે માહિતી છે તે ગોળ ગોળ ઘુમાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મુદ્દો છે તે આંખની હોસ્પિટલનો તે દબાઈ રહ્યા છે.
જી.